આઈસીડીએસ ડીસા ઘટક 3ના લોરવાડા 2 સેજા દ્વારા જૂની ભીલડી પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આઈસીડીએસ ડીસા ઘટક 3ના લોરવાડા 2 સેજામાં જૂની ભીલડી પ્રાથમિક શાળામાં સરપંચ, પંચાયત સદસ્ય, શાળાના આચાર્ય, તલાટી, દૂધ ડેરીના મંત્રી, સેજાના મુખ્ય સેવિકા કિરણબેન, આરોગ્ય વિભાગમાંથી એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ, એનએનએમ, બીસી અને ગામના આગેવાનો, કાર્યકરો, બહેનો, લાભાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યકર બહેનો લાભાર્થીઓ દ્વારા અલગ અલગ મિલેટ્સ તથા ટીએચઆરમાંથી વાનગીઓ બનાવી લાવેલ, જેમાં 1થી 3 નંબર આપવામાં આવેલ અને તેમને ઇનામ આપવામાં આવેલ તેમજ પ્રમાણપત્ર પણ આપવામાં આવેલ. પોષણ ઉત્સવની સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ વજરામ કે જોશી, ભીલડી. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે બનાસકાંઠા જિલ્લાની વિવિધ શાળાઓની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો. મંત્રી શ્રી સરકારશ્રી નમો સરસ્વતી અને નમો લક્ષ્મી યોજના વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કર્યા. રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે આજે બનાસકાંઠાના અંબાજી ખાતે વિવિધ શાળાઓની મુલાકાત લીધી. તેમણે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, કન્યા સાક્ષરતા નિવાસી શાળા તથા બીડી મહેતા કન્યા વિદ્યાલયની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ કર્યો હતો.